Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજ. આ સદીઓ જૂની કહેવતનો અર્થ એ છે કે જો રાજા બુદ્ધિ વગરનો હશે તો પ્રજાની દુર્દશા નક્કી છે.
Rajpipla
નગરમાં અખાદ્ય પદાર્થોનું લાંબા સમયથી વેચાણ થઈ રહ્યું છે, લોકોની બૂમો ઉઠી રહી છે, પરંતુ આ જોવા માટેની જવાબદારી જે સત્તાધીશો પર છે તેઓની ઊંઘ ઉડતી નથી એવું લાગી રહ્યું છે. નગરના પબ્લિક ગાર્ડનમાંથી દાબેલીની એક લારી ઉપરથી દાબેલીમાંથી જીવડું નીકળવાની ઘટના સામે આવી છે. આ જ પ્રકારની ઘટના લારી ઉપર 6 મહિના અગાઉ પણ થઈ હતી, પરંતુ કોઈ પગલાં લેવામાં ન આવતા લારી ધારકની કામગીરીમાં કોઈ સુધાર થયો નથી. હાલમાં લોકોમાં બહાર ખાવાનું ચલણ વધી રહ્યું છે, ત્યારે એની સામે રોજે રોજ નવી નવી ખાણીપીણીની લારીઓ પબ્લિક ગાર્ડનમાં ખુલતી જાય છે, પરંતુ આ લારીઓ ઉપરથી વેચાણ કરવામાં આવતા ખોરાકનું યોગ્ય ગુણવત્તાવાળું છે કે નહીં, શું અખાદ્ય પદાર્થો ખાવાથી લોકો માંદા તો નહીં પડે ને, એ પ્રકારની તકેદારી રાખવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. પરિણામ તમારી સામે છે. ત્યારે દાબેલીમાંથી જીવડું નીકળવાની ઘટના બનતા ગ્રાહકે પાલિકાના સત્તાધીશોને જાણ કરતા ગાર્ડનમાંથી લારી ઉઠાવી લેવાઈ, પણ લારી ધારકને દંડ કે શિક્ષાત્મક કાર્યવાહી કરવાને બદલે માત્ર ચેતવણી જ આપવામાં આવી હોય તેવું જાણવા મળે છે. કેટલી વાર જોવા મળે છે કે લારીઓ ઉપર ખાદ્ય પદાર્થો વેચતા લારી ધારકો માથું ખંજવાળીને કે શૌચાલય ગયા બાદ હાથ ધોયા વગર જ કામ કરવા લાગી જતા હોય છે. કેટલાક ખુલ્લું માથું રાખીને ખાદ્ય પદાર્થો વેચતા હોય છે અને એના કારણે ખોરાકમાંથી વાળ પણ નીકળતા હોય છે. ત્યારે ખાદ્ય પદાર્થોનું વેચાણ કરતા લારીવાળાઓ ચોકસાઈ રાખે છે કે કેમ એ જોવા માટે પાલિકા કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કોઈ પગલાં લાંબા સમયથી લેતા જોવાયું નથી. ત્યારે ખુલ્લા ખોરાકના વેચાણના કારણે જાહેર સ્વાસ્થ્ય સામે ઊભા થયેલા ખતરા સામે સત્તાધીશો કેટલા દિવસ સુધી શીત સમાધિમાં બેસી રહે છે એ જોવાનું છે. આ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની ચેનલને subscribe કરી રાખજો.